નમસ્કાર મિત્રો, આગળના વિડીયોમાં મેં જણાવ્યું કે જેમ અનેક પ્રકારના દુખાવો જે 35થી 40 વર્ષની સ્ત્રીઓમાં જોવા મળે છે, એ દુખાવાના આજે આપણે કારણો અને એ કેવી રીતે થાય છે એ સમજશું અને ત્યારબાદ તેના હલ વિશે જાણીશું. તો સૌથી પહેલાં તો આપણે જાણીએ કે આપણા શરીરમાં કેવી રીતે જુદા જુદા ચેન્જીસ આવે છે જેને કારણે આપણને લાગણીઓ અનુભવ થાય છે. તો મિત્રો, આપણે સમજીએ કે આપણા મગજમાં બે સિસ્ટમ છે જે આપણી લાગણીઓ સાથે જોડાયેલી છે. જ્યારે પણ કંઈક વસ્તુ અનસેફ લાગે, એટલે આપણા માટે કોઈ ખતરનાક સાબિત થતું હોય, કોઈ આપણને તકલીફ આપે છે, કોઈ પણ ઘટના હોઈ શકે, કોઈ વ્યક્તિના શબ્દો હોઈ શકે અથવા આપણા જીવનું જોખમ છે એવું કંઈ પણ બને છે, ત્યારે આપણે એક સિસ્ટમ એક્ટિવેટ થાય છે, તે છે સિમ્પેથેટિક સિસ્ટમ, જે આપણને ફાઇટ, ફ્લાઇટ અથવા ફ્રીઝ કરી દે છે. એટલે કે આપણને એ વસ્તુથી બચવા માટેની તૈયારી કરી આપે છે, જેમાં અમુક હોર્મોન્સ નીકળે છે, ન્યુરો ટ્રાન્સમીટર રિલીઝ થાય છે, જેને એડ્રીનાલિન, નોરેડ્રીનાલિન, કોર્ટિઝોલ જેવા તત્વો કહેવામાં આવે છે. આ તત્વો આપણા શરીરની અંદર આપણને ખૂબ ઝડપથી કોઈ વસ્તુ સામે રિસ્પોન્સ આપવા માટે તૈયાર કરે છે. આની સાથે આપણને જે લાગણીનો અનુભવ થાય છે તે લાગણીઓ હોય છે ભય, ગભરાટ અનુભવવો, શું થઈ જશે એવો ડર અનુભવ થવો, આ બધું થતું હોય છે. હવે જ્યારે આ લાગણીઓ અનુભવ થાય છે ત્યારે આપણા શરીરની અંદર થતા જે બાયોકેમિકલ ચેન્જીસ, જે મેં આપને જણાવ્યા એવી રીતે એડ્રીનાલિન, કોર્ટિઝોલ વગેરે નીકળે છે. હવે જો આ લાગણી ઉત્પન્ન થઈ એ પ્રોસેસ આઉટ નથી થતી, એટલે કે એ ઘટનાને આપણે ક્લિયરન્સમાં નથી લઈ જતા અને આપણે કોઈ પણ કારણસર એને અંદરને અંદર દબાવી દઈએ છીએ, તો એ જે ટોક્સિન્સ રિલીઝ થયા છે અથવા ન્યુરોટ્રાન્સમીટર જે રિલીઝ થયા છે તે શરીરના અમુક ભાગમાં સ્ટોર થઈ જાય છે, જેને આપણે એવું કહી શકીએ કે ઇમોશન સ્ટોર થવા. જેમ કે આપણો હિપ જોઈન્ટ એટલે કે થાપાના સાંધાઓ, આપણા જુદા જુદા હાથ પગના સાંધાઓ અને શોલ્ડર, ખભાના સ્નાયુઓ, ડોકના સાંધાઓ તેમજ થાપાના સાંધાઓ, આ મુખ્ય સાંધાઓ છે જ્યાં આપણી આવી ઇમોશન સ્ટોર થઈ જાય છે. જો આવી ઘટનાઓ વારંવાર બનતી રહે અને આ બધી લાગણીઓ આપણે ટ્રેપ જ કર્યા કરીએ તો અલ્ટિમેટલી અમુક વર્ષો પછી ત્યાં એ સાંધાઓમાં જુદા જુદા દુખાવાઓ અનુભવ થાય છે, જે ઘણીવાર તો ઘસારાના તરીકે પણ આપણે ઓળખીએ છીએ. પરંતુ ખરેખર તો આ બધા દુખાવા પાછળ આપણી જે જૂની ટ્રેપ થયેલી ઇમોશન્સ હોય છે તે હોય છે. હવે આપણે જાણીએ કે ઇમોશન્સ જ્યારે આપણે ટ્રેપ કેવી રીતે કરીએ છીએ, તો તમે જાણતા હશો કે જ્યારે આપણને કોઈ દુઃખદ ઘટના બને તો આપણે એ દુઃખદ ઘટનાની સામે જો રડી લઈએ છીએ, જો ખૂબ રડી લઈએ છીએ અને એને રિલીઝ કરી દઈએ છીએ, તો એ રડ્યા પછી આપણે ખૂબ હળવાશનો અનુભવ કરીએ છીએ. કેમ? કેમ કે જે ઇમોશન્સ ઉત્પન્ન થઈ અને જે કેમિકલ રિલીઝ થયા એને આપણે પ્રોસેસ આઉટ કરી દીધા અને એ સાફ થઈ ગયું. પરંતુ તમે ઘણીવાર અનુભવ્યું હોય છે કે તમે દુઃખ અનુભવ કરો છો, તમને અંદર ખૂબ જ પ્રેશર અનુભવ થઈ રહ્યું છે, પણ રડતા નથી. કેમ? સમાજની બીકે, લોકો શું કહે છે કે આ રડશે આ રડે છે આવી વાતમાં, અને આના કારણે આ ઇમોશન્સને આપણે અંદર દબાવી દઈએ, એને બહાર કોઈ પણ રીતે વ્યક્ત થવા નથી દેતા. પરંતુ આ ઘટના જ્યારે બની, તમે જ્યારે દુઃખ અનુભવ્યું ત્યારે ઇમોશન્સને કારણે એડ્રીનાલિન, કોર્ટિઝોલ જેવા હોર્મોન્સ તો રિલીઝ થયા જ છે. હવે આ કેમિકલ્સનું શું થશે? એ સ્ટોર થઈ જશે ક્યાંક ને ક્યાંક તમારા કોઈ સાંધામાં. અને આવી તો અનેક ઘટનાઓ આપણે દબાવીને રાખી છે જે સ્ટોર થયેલી છે. તો સૌથી બેસ્ટ રસ્તો એ હોય છે કે જે તે ક્ષણે જો પોસિબલ હોય તો એ ઇમોશન્સને રિલીઝ કરી દો, કોઈ પણ સ્વરૂપે, બોલીને, રડીને, હસીને કે પછી લખીને. જો આમ કરી નાખવામાં આવે તો એ ઇમોશન્સ તમારા પ્રોસેસ આઉટ થઈ જાય છે અને તમે ફરી પાછા હળવાશમાં આવી જાઓ છો અને તમારી બીજી સિસ્ટમ, પેરાસિમ્પેથેટિક સિસ્ટમ, જેને હિલિંગ સિસ્ટમ કહેવાય, તે એક્ટિવેટ થઈ જાય છે અને તમે શાંતિનો અને સંતોષનો અનુભવ કરી શકો છો અને તમારો દુખાવો ઓછો થઈ જાય છે. પરંતુ હવે પછીના વિડીયોમાં આપણે હવે જાણીશું કે જો આ લોંગ ટર્મ સુધી આ ઇમોશન્સને પ્રોસેસ નથી કરતા તો શું થાય છે અને તેના કારણે આપણા જીવનમાં કે આપણા શરીરમાં શું શું ફેરફારો આવે છે, પછી તેને સારું કરવા માટે આપણે કેટલી મહેનત લાગે છે તે પણ આપણે જાણીશું. આશા કરું છું આ વાત તમને ખૂબ કામ લાગશે. Thank you.